Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વીડિયો છે, શું તમને બ્લડ પ્રેશરની બીમારી છે? આ બ્લડ પ્રેશરની બીમારીને તમે નિયંત્રણમાં રાખવા માંગો છો? સો ફ્રેન્ડ્સ, તમારા માટે આજનો વીડિયો છે, કેમ કે આજે હું જાણકારી આપીશ કે જે વ્યક્તિને બ્લડ પ્રેશરની બીમારી હોય એ વ્યક્તિ થોડા ખોરાક ભોજન દ્વારા પોતાનું બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખી શકે છે અને થોડી પરેજી પાડીને પણ પોતાનું બ્લડ પ્રેશર છે એ નિયંત્રણમાં રાખી શકે છે અને હંમેશા માટે પોતાના શરીરમાંથી દૂર કરી શકે છે. સો ફ્રેન્ડ્સ, મારો આજનો વીડિયો જરૂરથી પૂરો જોજો અને હેલ્પફુલ લાગે તો વિડીયોને જરૂરથી લાઈક આપજો. વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે વ્યક્તિને બ્લડ પ્રેશરની બીમારી હોય ને એ વ્યક્તિએ મીઠાનું એટલે કે નમકનું, સોલ્ટનું જે પ્રમાણ છે ખાવાનામાં ઓછું કરવું જોઈએ. નમકથી બ્લડ પ્રેશર વધુ વધે છે. સૌથી પહેલી વાત તો એ છે કે એટલે કે ખોરાકમાં આપણે મીઠું, નમક, સોલ્ટનો ઉપયોગ ખૂબ ઓછો કરવાનો છે. ઉપરથી નાખીને ખાવાની આદત હોય એ વ્યક્તિને બ્લડ પ્રેશરની બીમારી વધારે પ્રમાણમાં થઈ શકે છે, જો તમને બ્લડ પ્રેશર આગળથી હોય તો. જે વ્યક્તિને બ્લડ પ્રેશરની બીમારી હોય એ વ્યક્તિએ પોતાના હૃદયને અનુકૂળ આવે એવા ભોજનનું સેવન કરવું જોઈએ, એવા ખોરાકનું સેવન કરવું જોઈએ. તો કયા કયા ખોરાકનું સેવન કરવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે એના વિશે હું માહિતી આપું છું. આ માહિતી ખૂબ હેલ્પફુલ છે અને આ માહિતી તમને ગમે તો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે પણ જરૂરથી શેર કરજો. તો સૌથી પહેલાં ખોરાક કેવો ખાવો જોઈએ? તો સૌથી પહેલાં આપણે ફળની વાત કરીએ તો ફળોમાં આપણે શું સેવન કરી શકીએ? એટલે કે બ્લડ પ્રેશરની વ્યક્તિએ બેરી, સ્ટ્રોબેરી, બ્લુબેરીનું વધારે સેવન કરવું, કારણ કે બ્લુબેરી અને સ્ટ્રોબેરીમાં એન્ટીઓક્સિડન્ટ વધુ ભરપૂર માત્રામાં છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવા માટે મદદરૂપ થાય છે. પછી છે કેળા. કેળામાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. કેળું પ્રોટીન યુક્તથી ભરપૂર માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશરને ઘટાડવા માટે મદદરૂપ થાય છે. નારંગી, નાશપતિ અને સફરજન, આ ત્રણેય ફળ પણ ખૂબ સારા છે આપણા હૃદય માટે, કારણ કે આ ત્રણેય ફળમાં વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું છે, જે આપણા હૃદય રોગને દૂર કરે છે અને સારું બનાવે છે આપણા હૃદયને. હવે જોઈએ આપણે ખોરાકમાં શાકભાજીનું સેવન, કયા કયા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તો સૌથી પહેલાં લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તો કયા કયા લીલા પાનના શાકભાજી છે? મેથીની ભાજી, પાલકની ભાજી, બથુઆની ભાજી. આ ત્રણેય ભાજીમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ છે અને ભરપૂર માત્રામાં પોટેશિયમ પણ રહેલું છે, જે બ્લડ વેલ્સને આરામ આપવા માટે મદદરૂપ થાય છે, જેનાથી આપણા હૃદયને જોર નથી પડતું અને આરામ મળે છે. આપણા બ્લડના વેલ્સને પણ આરામ મળે છે. બ્લડ પ્રેશરના વ્યક્તિએ બીટનું સેવન પણ ભરપૂર માત્રામાં કરવું જોઈએ. બીટમાં નાઇટ્રેટથી ભરપૂર છે, જે બ્લડ પ્રેશરને ઘટાડવા માટે મદદરૂપ થાય છે. સાથે જ ગાજર, બ્રોકલી અને ટામેટાનું સેવન પણ કરવું જોઈએ. આ ત્રણેય વસ્તુમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, જેના દ્વારા બ્લડ પ્રેશરની બીમારી દૂર થઈ જાય છે. સાથે જ તમે લો ચરબીવાળા ડેરી ઉત્પાદનનું સેવન કરી શકો છો, જેમાં આવી શકે છે લો ફેટીવાળું દૂધ, જેમાં અમૂલ દૂધ લો ફેટવાળું હોય છે. દહીં, પનીર કેલ્શિયમ રૂપથી ભરપૂર છે, જેમાં વિટામિન ડી ભરપૂર માત્રામાં છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખવા માટે પણ મદદરૂપ થાય છે. તમે જ્યારે પણ આ પદાર્થનો એટલે કે આ ડેરીવાળા ઉત્પાદનનું સેવન કરો ત્યારે તમારે વધુ પ્રમાણમાં અમૂલ ડેરીનું પ્રોડક્ટનું સેવન કરવાનું, જેમાં લો ફેટી હોય છે, એમાં ફેટ ખૂબ ઓછું હોય છે, એવા પ્રોડક્ટનું સેવન કરવાનું. આખા અનાજનું પણ સેવન કરી શકો છો, તેનો લોટ પણ ખાઈ શકો છો, જેમાં છે ઓટ્સ, બ્રાઉન રાઈસ, પછી રાગી, જુવાર ફાઈબરથી ભરપૂર માત્રામાં રહેલું છે, જે હૃદયને સુધારે છે અને હૃદય રોગ થતાં પણ અટકાવે છે. બ્લડ પ્રેશરની બીમારીને પણ દૂર કરવા માટે ઉપયોગી છે. નટ્સની વાત કરું તો બદામ, અખરોટ, ચિયા બીજ કેલ્શિયમથી ભરપૂર માત્રામાં રહેલા છે, જેમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ પણ રહેલું છે, જે બ્લડ પ્રેશરને ઘટાડે છે અને મેગા એસિડ થ્રી પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જે આપણા શરીરને સ્વસ્થ બનાવવા માટે પણ ઉપયોગી છે. આ ડ્રાયફ્રૂટનું સેવન કરવાથી આપણું મગજ તેજ થાય છે, આપણા મગજમાં ખૂબ સારી બુદ્ધિ આવે છે, આપણા મગજને શાંત પણ રાખે છે અને એકાગ્રતા પણ વધારે છે. નાના બાળકોને પણ તમે આ ડ્રાયફ્રૂટનું સેવન કરાવી શકો છો, એટલે કે નટ્સનું સેવન તમે કરાવી શકો છો, પરંતુ ધ્યાન રાખવાનું કે ઓછી માત્રામાં. કઠોળ અને દાળની વાત કરું તો રાજમા, ચણા, મસૂર, મગની દાળ, મસૂર દાળમાં પ્રોટીન ભરપૂર માત્રામાં રહેલું છે, સાથે ભરપૂર માત્રામાં ફાઈબર પણ રહેલું છે, જે હૃદયને સ્વસ્થ બનાવવા માટે ઉપયોગી થાય છે. તો અઠવાડિયામાં બેથી ત્રણ વખત તમે કઠોળ અને કઠોળવાળી દાળનું સેવન પણ તમે કરી શકો છો. અને જો તમે નોનવેજ ખાતા હોય તો એમાં સૌથી બેસ્ટ છે માછલી. માછલી ખાવાથી salmon, tuna, mackerel, omega fatty three ભરપૂર માત્રામાં રહેલું છે, જેના દ્વારા બ્લડ પ્રેશરની બીમારી છે એ તમે નિયંત્રણમાં લાવી શકો છો. તો નોનવેજમાં તમે મચ્છી ખાઈ શકો છો. લસણ અને ડુંગળીનું સેવન પણ કરી શકો છો. લસણ બ્લડને વેલ્સ એટલે કે રિલેક્સ કરવા માટે મદદરૂપ થાય છે અને બ્લડનું ફ્લો સુધારે છે.
ડુંગળીમાં પણ એ જ પ્રમાણના પદાર્થો રહેલા છે જે હૃદયને સ્વસ્થ રાખવા માટે મદદરૂપ થાય છે. જ્યારે પણ તમે ભોજન બનાવો તો ભોજનમાં તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો ને તો તમારા શરીર માટે ખૂબ સારું છે, સાથે જ બ્લડ પ્રેશરની બીમારીવાળા વ્યક્તિ માટે પણ સારું છે. બ્લડ પ્રેશરના વ્યક્તિએ હંમેશા માટે ઓલિવ ઓઇલનું સેવન કરવું જોઈએ ભોજન બનાવવા માટે, જે આપણા શરીર અને સ્વાસ્થ્ય માટે તો સારું જ છે અને આપણી સ્કિનને પણ સારી બનાવે છે. ઓલિવ ઓઇલ ખાવાથી આપણે ઘણા લાંબા સમય સુધી યંગ દેખાઈ શકીએ છીએ અને આપણા શરીરમાં આવતી બીમારી પણ રોકી શકે છે આ ઓઇલ દ્વારા. હવે જોઈએ કે આપણે કયા કયા ભોજનો ન ખાવા જોઈએ, એટલે કે ટાળવા જોઈએ, જે વ્યક્તિને બ્લડ પ્રેશરની બીમારી હોય એ વ્યક્તિએ. તો સૌથી પહેલાં આપણે મીઠાની વાત કરીએ, એટલે કે સોલ્ટ, નમકની વાત કરીએ છીએ. તો રસોડામાં નમક વપરાય છે, એ નમક ઓછામાં ઓછું પાંચથી છ ગ્રામ હોવું જોઈએ. જો તમે આનાથી વધારે પ્રમાણમાં ઉપયોગમાં લો, એટલે કે નમક ખાવ, તો તમારા શરીરમાં બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. તળેલા ભોજનનું સેવન પણ ન કરવું જોઈએ, જેમાં ઘણા બધા આવે છે ચિપ્સ, પછી અથાણું, પછી કેન્ટ ફ્રાય, એટલે કે જે ઇલેક્ટ્રિક દ્વારા ફ્રાય થતું હોય તે, ઇલેક્ટ્રિક મશીન દ્વારા બનતું હોય એ.
જેમાં
ટાસ્કવાળા ભોજનનું પણ ના સેવન કરવું જોઈએ, જેમાં બટર આવે છે, ઘી આવે છે, ફ્રાય ફૂડ આવે છે, એટલે કે તળેલું, રેડ મીટ, એટલે કે જે મટન કે ચિકન ખાવ છો તેમાં લોહીનું પ્રમાણ વધારે પડતું હોય એવા મીટની વાત કરી રહી છું, એટલે કે એવા નોનવેજની વાત કરી રહી છું, જેનું પ્રમાણ ઓછું લેવું. આ પ્રમાણ જો તમે વધારે લો તો બ્લડ પ્રેશરની બીમારી વધુ થઈ શકે છે. પછી આવે છે ખાંડથી બનેલી વસ્તુ, મીઠી વસ્તુ, જેમાં ખાંડ આવે છે, મીઠાઈઓ આવે છે, સોડા આવે છે, પછી એનર્જી ડ્રિંક આવે છે. એ બધી વસ્તુ પણ ઓછી ખાવી જોઈએ. આ વસ્તુ ખાશો તો બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે, સાથે વજનની સમસ્યા પણ વધી શકે છે. પછી આવે છે આલ્કોહોલ, એટલે કે દારૂનું સેવન કરતા હોય એ વ્યક્તિએ પણ આ બ્લડ પ્રેશરની બીમારી હોય એ થઈ શકે છે અને દારૂ પીતા હોય તો દારૂ છોડી દેવો જોઈએ. વધુ પડતું આલ્કોહોલનું સેવન કરવાથી બ્લડ પ્રેશરની સમસ્યા વધે છે અને તમારા લીવરને પણ પ્રોબ્લેમ થઈ શકે છે અને તમારી મૃત્યુ પણ થઈ શકે છે.
છેલ્લે
આવે છે ચા અને કોફી. વધુ પડતી ચા અને કોફી પીવાથી તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ શકે છે, બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. કારણ કેફીનનું સેવન કરવાથી બ્લડ પ્રેશર વધી શકે છે, એટલે મર્યાદિત પ્રમાણમાં લેવી જોઈએ, એટલે કે આખા દિવસમાં એકથી બે વાર જ ચા કોફીનું સેવન કરવું જોઈએ. ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સાથે જ મારા વિડીયોને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો. Thank you for watching my video.